હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ફાઇનલી બધા મજામાં જ હશો ને હું પણ મજામાં જ છું. તો અત્યારે થઈ ગયા 5 ને જો ફ્રી થઈને બહાર આવી ગયા. અત્યારે તો તડકો એવો છે હજી તો. તો આવા આવા તડકામાં મારે ઘઉંની ખરી કરવાની છે. તો જો હવે અમે બહાર આવી ગયા. તો જો મમ્મીની હવે પણ ઘઉંની ખરી કરવા વયા ગયા છે. તો હાલો આપણે વતન જાય ને. ભાઈ તો કાંઈ આવવાના નથી. હાલો ભાઈ, ઘઉંની ખરી કરવા આવવાના છો કે નથી આવવાના? સવારે તેમ કહેતા હતા આ હવે હવાના ભાગના હવ વાઢે એમ.
હવે તો મેં
આમાં હોતન આવું જ જોઈએ ને તમારે. હે, એ હોતન આવશે હમણાં. ઈ હાલો આપણે જઈએ હવે ઘઉં વાઢવા માટે. તો જો મમ્મી છે ને હવે વાઢવા મળ્યા છે. હાલો આપણે જઈએ ઘડીક મમ્મી પાસે. હવે જો અમારે ઘઉં વાઢવાના છે અત્યારે, એટલામાં ખરીદ કરવાની છે. તો જો મમ્મી વાઢવા મળ્યા છે. હે મમ્મી, તમે કોઈ દીને ઘઉં વાઢેલા છે?
ઉધડા દઈ દે.
ઉધરા દઈએ હતા એટલે હજી તો આવડા તો પહેલી વખત હશે ને મમ્મીની. તો મમ્મી પહેલી વખત વાઢે, મારે પહેલી વખત વાઢવાના છે એમ. હા હાલો આપણે ફટાફટ ઘઉં વાઢવા મળી. તો મને આવડતા તો છે નહીં, હવે હા મારું આવડે કે નહીં જોઈ. હવે જો અહીંથી એટલામાં છે ને ખરી કરવાની છે, એટલામાં ખૂંગણ હમાય ને એટલા સુધીની, તો એટલા બધા ઘઉં વાઢવાના છે. બતાવું તમને. જો અહીંયાથી તો ઠેક વાં સુધીની ખરી કરવાની છે, એટલામાં ખૂંગણ હમાય ને એટલા સુધીની. તો હાલો આપણે ફટાફટ વાઢવા મળી. મને આવડે છે કે નહીં હવે જોઈ હું વાઢતા. તો હાલો હવે હું વાઢવા મળું, આવડે છે કે નહીં જોઈએ આપણે વાઢતા. તો બધા કોમેન્ટ કરજો કે મને આવડે છે કે નહીં વાઢતા. આપણે પહેલી વખત હજી વાઢી. ડૂસો તને ભેગો આવે છે, પછી આના અંદર સોટી છે ખાતડમાં, હાલે નહીં. આ તો વાઢવાની તો મજા આવે. આ તો આપણે આવેલું ખડ વાઢતા હોય ને એવી જ રીતે હોય વાઢવાના ઘઉં પણ.
મજા આવે આ તો. હે મમ્મી કે તો એટલા સાયો છે ને એટલે તને મજા કે મજા આવે, બાકી મજા ન આવે. સાચી વાત છે. આ અમારા મકાનનો છાંયો આવે ને આ બાજુ એટલે છે ને મજા આવે, બાકી તડકામાં ન મજા આવે વાટવાની. એટલે મમ્મી કીધું કે તું સાયા છો ને એટલે તને મજા આવે, નકર આગળ તને આગળ ખબર પડે આ કે વઢાય કે ન વઢાય. આ સાઈડ છે ને એટલા ઓલા ખાઈ ગયા છે, પવનના છે ને વળી ગયા છે ઘઉં. તો જો મમ્મી, હું તો સિટીની છું, અમને હું બધું, હું તો ખેતીનું કામ કરવા માગું છું. હું ખાઈ ન ખેવાવ. હાલો આપણે જઈએ હવે વાઢવા. હું થોડી ખાલી છું પણ કામની તો શું. હાલો આપણે વાઢવા મળીએ હવે ઘઉં. જો હું ને મમ્મી બે બેસી ગયા વાઢવા. હાલો અમે બધા પણ હાલો વાઢવા ઘઉં. હે મમ્મી, આમ ક્યાં સુધી વાઢવાના છે? આડા વાં સુધી, પછી ઊભા હોય તો એટલા જ હશે ને, બે સાઈડ હરખા થાય એવી જ રીતે હોય ને વાઢવાના, એટલે એટલામાં ખડી હરખી થઈ જાય હે ને. બધા કોમેન્ટ કરજો કે મને આવડે છે કે નહીં વાટતા. હેઠેથી ને હાવ ને. ઘઉં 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 જેને જોતા હોય કોમેન્ટ કરજો. ઘઉં મોકલાવશું 5 કિલો, વધારે નહીં. આ વધારે જોતા હોય તો હાલો આ મહેનત કરાવવા, તો પછી વધારે મોકલી દે. હાલો હવે ફટાફટ વાઢી લઈશ, નકર આમાં આરો તો આવે એમ છે નહીં. હા તો આપણે બધા મળીએ પાછા. તો ખા સુધી હંધાઈ કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. ટાટા. હેલો ગાઈસ, તો જો એટલા અમે ઘઉં વાઢી નાખ્યા છે અહીંથી ને વાં સુધીના. જો હું હમણાં હમણાં બધા ઘઉં બતાવું. એક ક્યારો હતો ને, એક આમ આડો હતો ને, ક્યારો આખો વાઢી નાખ્યો. જો વાંથી તો છેક અહીંયા સુધીનો વાઢ્યો. આટલામાં તો ઘઉં હમાય જ જાય. તો જો અમે એટલા ઘઉં વાઢી લીધા ને હવે ભાઈ કે હજી 20 દી ઘઉં ઊભા રહે. હવે મેં કીધું હું આટલી બધી મહેનત કરાવી, ભાઈનું ખાતા જેવા હોય. પેલા કે એટલા વાઢ નાખો, પછી એ હજી 20 દી ઊભા રહે. સમજો તો આટલી મહેનત કરાવી અહીંથી તો વાં સુધી. જો છે ને જે આપડા ઘઉં છે ને એ પછી જ્યારે કટર આવે ને ત્યારે છે ને આ બધા જે ઊભા છે ને ઘઉં એમાં આસ્તે આસ્તે છાંટી દેવાના, એટલે એને આરે કટરમાં આવી જાય ઘઉં. તો જો આટલા બધા ઘઉં એમાંથી નીકળ્યા અહીંથી વાહુ જો આટલા ઊભા છે એટલા બધા. અને અમને કીધું હોય ભાઈ વાઢવાનું હવે તો હું ભાઈને ભાઈને મારી મારીને તોડી નાખું. એમ કે છે ને એને શું કીધું પેલા કે હમણાં 2 દીમાં આલી જાય કટર, અને હવે એટલા અમે વાઢ નાખ્યા ને એટલે કે હવે 20 દી ઊભા રહે. તો અમે એટલા બધા વાઢ્યા હોત ને તો આજ તો એને મારી મારીને તોડી નાખી. એટલી બધી મહેનત કરાવી અને હવે કહે કે 20 દી ઊભા રહે ઘઉં. એવા જ હોય ભાઈના તો. હાલો હવે જઈએ આપણે ઘરે. તો જો મમ્મી આજે વાહિંદા ફરવા મળ્યા છે, વ્લોગ ઉતારું છે એટલે. હવે જો આ મારો કુંદો છે ને એમાં એટલો ફાલ આવ્યો છે ને વાત પૂછો, એટલો ફાલ આવ્યો છે. અને ગુંદા હોતા ને અમુક અમુક તો આવીને પાકી હોતા ને ગયા. જો તમને બધાને બતાવું, આ જો આવડા છે ને ઈવડે પાકી ગયા, હજી ઝીણા ઝીણા ફાલે એટલે હવે છે મલકનું છે ને આ ફાલ. પછી ઝીણા ઝીણા ગુંદા હોતા આવી ગયા છે જો અહીં ગયા. જેને ગુંદાનું આથું ખાવું હોય એ ગુંદા લઈ જાજો. એટલાથી ઊભા રહે હજી. અમે હમણાં કે ટૂંક હજી 20 દી ઊભા રહે એમ. હા હો, હું અમને અત્યારથી વઢાવી દીધા.
ઉભે તમને આળસ ન થાય ને.
આડા છે ને એટલે જો તો હવે કે અમે એટલા વાઢી નાખ્યા એટલે આડા નો સરે. વાહ બહુ ડાયા તમે. અમારે પાસે એટલી મહેનત કરાવી ને. હા તમે
નકરિયા કરવી પડે.
હી હી ન કરે કરવી પડે. હાલો અત્યારના વાગ્યા 5. હાલો આપણે મમ્મીને પૂછી લઈએ કે ચા પીવો કે નહીં. મમ્મી આ 5 વાગી ગયા અત્યારે ચા પીવો ને? આજનો દી પીવો તારી છે નહીં?
પછી છે ને.
<laughs> મમ્મી કે ચા તો પીવો છે ને. હાલો 5 થઈ ગયા છે તો આપણે ચા બનાવી નાખી. હા તો મમ્મીને ને ભાઈને તો જોઈ જ રોજે એ જો કે એ બે રોજના બંધાણી છે ચાના એટલે. હાલો હવે આપણે ચા બનાવવા જાય ઘરે. તો ફાઇનલી હું અંદર આવી ગઈ છું. અને જો અમારી જેની બેન જો આને તો આવવાનું જો તરત આવી જાય જો. હા આ જેની આરું સમજો. પણ હું છે હવે અમે અહીંયા જ છીએ બાબા. એને એમ કે મને મૂકીને ક્યાં વયા ગયા. જો બે એ એવું આ રીતે હાલો હવે આપણે ચા બનાવવા જાય. પણ એમ હોય કે હા હે, આમ જો આમ જો પોપે નો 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 નો. આજે મારા જેવડો થઈ ગયો, ઊભો થાય એટલે. હાલો આપણે ચા બનાવવા જઈએ. 5 વાગી ગઈ હતી. હાલો જેને ચા પીવું હોય આવી જાઓ. હાલો હવે ફટાફટ હું ચા બનાવી નાખું, મળીએ પાછા. હેલો ગાઈસ, તો હવે મારા ચા પણ બની ગયો અને મમ્મી નીચે હેઠે હેઠે ચા પીવે. આપણે જાય ધાબા ઉપર. હવે આજે પવન એવો મસ્તીનો છે ને, વાત પૂછો મેં, એવો પવન છે. તો જો હું ધાબા ઉપર આવી ગઈ ને, આજ તો પવન મસ્ત છે, વાતાવરણ મસ્તીનું છે. જો સામે સનસેટ કેવો મસ્ત દેખાય, કેવો મસ્તીનો વ્યૂ આવે ઉપરથી ને. તો જો અત્યારે પવન મસ્ત છે એક નંબર ને અહીંયા બેસવાની મજા આવે. હમણાં તો ઉનાળો છે, હવે તો ઉનાળો આવી ગયો એટલે હવે કોણ કોણ ધાબા ઉપર હુવા જાય? કોમેન્ટ કરજો. અમે તો હજી ઉપર હુવા નથી આવતા, કેમ કે મારે ભાદરનો કાંઠો છે ને હવારમાં જે અમારે બહુ આયા ઝાકળ આવે ને, એટલે અમે હજી અહીં ઉપર હુવા જતા તો છે નહીં, હજી નથી આવતા. એટલે એમનામાં છે ને હવે ખાલી એમનામાં અમે બેહવા આવી, હુવા નથી આવતા હજી, કે અમે ઉપર હુવા આવતા ઉનાળો આવે ને ત્યારે. તો જો અહીંયા અમારા રીંગણા જો અમે પાકી ગયા જો, આ જો પીળા પીળા છે ને બધા પાકી ગયેલા હે. આ અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. હાલો હવે મારે પણ થોડુંક કામ છે, તો હવે હું ફટાફટ મારું કામ પતાવી લઉં. તો તમને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ, મળે પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.